તો રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ ઉપર વરસાદ વરસ્યો. રૈયા ગામ અને લાઇટ હાઉસ તરફ પણ વરસાદ વરસ્યો છે. KKV ચોક અને ઇન્દિરા સર્કલ પાસે પણ વરસાદ વરસ્યો. રામાપીર ચોકડી વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પોશ વિસ્તાર ગણાતા એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર પાણી ભરાઈ ગયા. અડધા કલાકનો જ વરસાદ જ્યાં રાજકોટ પાણી પાણી થઈ ગયું છે. શાસ્ત્રી મેદાન વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. પોણો ઇંચ વરસાદમાં જ રાજકોટના તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. કેમ પાણી માટે નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી તે સવાલ થઈ રહ્યો છે. તંત્રની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. એક જ વરસાદ અને આ કેવા પ્રકારની સ્થિતિનું સર્જન થયું છે.
રાજકોટમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને તેના કારણે શહેરના અલગ અલગ વિસ્તારો પાણી પાણી થયા છે. અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે શહેરના પોશ વિસ્તાર ગણાતા યાજ્ઞિક રોડ ઉપર ને યાજ્ઞિક રોડ ઉપરના દ્રશ્યો જુઓ. રામકૃષ્ણ આશ્રમ પાસેનો આખે આખો જે રસ્તો છે તેની અંદર નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. વાહનોના ટાયર ડૂબી જાય એટલું પાણી છે, તો ચારે તરફ જ્યાં નજર કરશો ત્યાં મેઘરાજાના મહેરના કારણે પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. રાજકોટવાસીઓ આ વરસાદને માણવા માટે નીકળ્યા છે, તો કેટલાક લોકો માટે આ વરસાદ મુશ્કેલીરૂપ પણ બન્યો છે. યાજ્ઞિક રોડ અને આસપાસના વિસ્તારમાં આવેલી જાગનાથ, સરદારનગર અને રામકૃષ્ણનગર સોસાયટીના રહેવાસીઓ માટે આ વરસાદ મુશ્કેલી સમાન હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે સોસાયટીના અલગ અલગ વિસ્તારની અંદર પાણી ભરાવાના શરૂ થયા છે અને તેના કારણે તેમનું જનજીવન છે તે મુશ્કેલ બની રહ્યું છે. રામકૃષ્ણ આશ્રમ પાસેના આ દ્રશ્યો છે ને આશ્રમની બરોબર પાછળની શેરી હું તમને બતાવીશ તો અહીંયા ગોઠણડૂબ પાણી છે તે ભરાઈ ગયા છે અને હજુ સતત વરસાદ વરસી રહ્યો છે. આ જ પ્રકારની સ્થિતિ શહેરના અલગ અલગ જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર પણ જોવા મળી રહી છે. આ પોશ વિસ્તારની આવી હાલત છે તો તમે સમજો રાજકોટના નીચાણવાળા વિસ્તારની કેવી હાલત હશે. પછાત વિસ્તાર, રૂખડિયાપરા, પોપટપરાનું નાલું કે પછી અલગ અલગ વિસ્તારો છે, આ તમામ વિસ્તારો છે ધીમે ધીમે પાણીની અંદર ગરક થતા હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
ક્યાંક વરસાદને લઈને ખુશીનું માહોલ જોવા મળી રહ્યો છે, લાગણી જોવા મળી રહી છે, ગરબા કરતી યુવતીઓ જોવા મળી રહી છે અત્યારે, પરંતુ બીજી બાજુ જે સામાન્ય પ્રજાને હાલાકી પડી રહી છે તે પણ દેખાઈ રહી છે.
હવામાન વિભાગની આગાહીને પગલે રાજકોટની અંદર મેઘરાજા સતત વરસી રહ્યા છે. રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર સતરાચર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક વિસ્તારની અંદર ભારે વરસાદ પણ વરસી રહ્યો છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે અત્યારે જોવા મળી રહી છે.
શહેરના એકસો ફૂટ પચાસ ફૂટ રિંગ રોડથી લઈને કાલાવડ રોડ યુનિવર્સિટીથી લઈને પોપટપરા સુધીના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર મોટા પ્રમાણની અંદર પાણી ભરાયેલા છે. રામાપીર ચોકડીથી લઈને પોપટપરાનું નાલું છે એ પણ વરસાદી પાણીનો જમાવડો થવાના કારણે પાણી પાણી થઈ ગયું છે. આમ પણ ચોમાસાના ચાર મહિના પોપટપરાનું નાલું જે રાજકોટના સૌથી ડીપલી એટલે કે નીચાણવાળા વિસ્તારની અંદર આવે છે, ત્યાં સતત પાણી ભરાય છે અને વાહન ચાલકોને ખાસ એવી પરેશાનીનો સામનો કરવો પડે છે. આ જ પ્રકારની સ્થિતિ શહેરના અલગ અલગ વિસ્તારો છે તેની અંદર પણ જોવા મળી રહી છે. સૌથી વધારે મુશ્કેલી રાહદારીઓને થઈ રહી છે, કારણ કે વરસાદના કારણે તેમને જે પેસેન્જર વ્હીકલ છે એ મળતા નથી. સિટી બસો છે એ પણ આ વરસાદના કારણે, ખાસ કરીને ઇલેક્ટ્રિક બસો છે એ બંધ પડી જતી હોય છે.